સામેથી સરેન્ડર થવા માટે આવ્યા છે અને સરેન્ડર થઈશું. અને બધાને કહેવા માંગુ છું, હું ચૈતર વસાવા અને મારો પરિવાર આખા આદિવાસી સમાજ માટે, આખા ગુજરાતના નવયુવાનો માટે, શિક્ષિતો માટે, શોષિતો માટે, પીડિતો માટે, તમામ લોકોને ન્યાય અપાવવા માટે છેલ્લા શ્વાસ સુધી લડીશું.
એના પત્ની જે છે વર્ષાબેન, તે અત્યારે આપણી સાથે છે. વર્ષાબેન, પોલીસે કીધું હવે અરેસ્ટ કરવામાં આવશે, શું કહેવું છે?
હવે જે સાચી હકીકત છે તે હવે ચૈતરભાઈ કહેશે એટલે ખબર પડશે, એટલે શું છે તે બધું હવે ખબર પડશે કે શું હતી માહિતી અને શું કઈ રીતના એ લોકોએ ગુના બધા દાખલ કર્યા છે તે અત્યારે ખબર પડશે. હવે ચૈતરભાઈ ચૈતરભાઈ પોતે રૂબરૂ આવીને અહીંયા હાજર.
તમારું શું માનવું છે? ચૈતરભાઈ રૂબરૂમાં આવીને હાજર થયા છે, તમારું શું માનવું છે? ચૈતરભાઈ ક્યાં હતા? તમારી કોઈ વાતચીત?
પોલીસ રોજ આવે છે કરીને લઈ જવું જોઈએ ને, અમે જાતે આવ્યા અહીંયા હાજર કરવા માટે એમને. એટલે આ પોલીસને પૂછવાનું તમારે કે તમે ક્યાં ઊંઘતા હતા અત્યાર સુધી, કે અમારે પબ્લિક લઈને સાથે અહીંયા એમને હાજર કરવા માટે આવવું પડ્યું.
પોલીસમાં સામેથી હાજર થયા છે, તમને લાગે છે કે પોલીસ એમને રિલીફ આપશે કે જલ્દીથી એમનો છુટકારો થશે જેલમાં?
જો હવે સામેથી હાજર થયા છે, ટ્વેન્ટી ફોર અવર્સમાં અમને રિઝલ્ટ જોઈએ. ડોક્ટર પેશન્ટને ટાઈમ આપે છે કે ચોવીસ કલાકમાં હું તમને સાચું રિઝલ્ટ આપીશ. અમને પણ ચોવીસ કલાકમાં રિઝલ્ટ અહીંયાથી જોઈએ.
પરંતુ સવાલ એ ઉભો થાય છે કે હવે તો લોક ચાહે કંઈ પણ થઈ જાય.
હા, તો લોકસભાની ચૂંટણી તો લડવાની જ છે અને ચૈતરભાઈ જીતશે. અમને આ તમને આ જનસંખ્યા જોઈને ખબર પડતી હશે.
અને ચૈતરભાઈ એવું કીધું કે એમના ઉપર જે કેસ કરવામાં આવ્યો ખોટી રીતે કેસ કરવામાં આવ્યો છે, એ ત્યાં હતા પરંતુ કોઈ આ પ્રકારની ફાયરિંગ થઈ નથી.
તો એ તો ભાજપનું ષડયંત્ર છે ને, ફાયરિંગ એવું ઉલ્લેખવામાં શું જરૂર હતું? કોઈનું ખૂન થોડું ખૂન થોડું કર્યું છે, એટલે આ ખોટી રીતે ફાયરિંગમાં લખ્યું છે. એટલે આ ભાજપના કહેવાથી આ સ્થાનિક નેતાઓએ ખોટી રીતે એમાં કેસ નોંધાવેલો છે.
અને અને જે રીતે પોલીસે અત્યારે તેમને અરેસ્ટ કર્યા અને મોટી સંખ્યામાં પોલીસ અહીંયા હાજર રહી, ખૂબ મોટી સંખ્યામાં પબ્લિક પણ આવી, થોડું ઘણું પોલીસ સાથે ઘર્ષણ પણ થયું, એને લઈને શું?
ઘર્ષણ હવે જો એ લોકોને ટાઈમ હતો એક મહિનો નવ દિવસ થયા, ત્યાં સુધી ક્યાં ઊંઘતી હતી પોલીસ? એ એ પ્રશ્ન પોલીસને તમારે પૂછવાનો કે અમારે સામેથી અહીંયા હાજર કરવા માટે આવવું પડ્યું.
અને હવે લીગલ બેટલ લડવામાં આવશે, આ કાનૂની લડાઈ લડાશે.
હા, કાનૂની લડાઈ તો લડાશે. અમને જ્યાં સુધી ન્યાય ના મળે ત્યાં સુધી અમે અમારી લડત ચાલુ રાખીશું.
બિલકુલ, ન્યાય નહીં મળે ત્યાં સુધી લડત ચાલુ.
તમે જેલ ભરો.
જેલ ભરો આંદોલન.
હા, જેલ ભરો આંદોલન, બધી પબ્લિક હશે અમારી.